ગારીયાધાર શહેરમાં ટ્રાફિકની સમસ્યાઓ ઊભી કરનાર વાહન ચાલકો પર કડક કાર્યવાહી કરવા લોકમાંગ ઉઠી. ગારીયાધાર શહેરના વિકાસ માટે આઇકોનિક રોડ તો બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ આ આઇકોનિક રોડ પર હાલ ડિવાઈડર બનાવવાનું કામ ચાલુ છે, જેથી વાહનોની અવરજવર માટે રસ્તો એક માર્ગીય કરવામાં આવી રહ્યો છે. પરંતુ આ એક માર્ગીય રસ્તામાં પણ એક બાજુ મસમોટા વાહનો પાર્કિંગ કરેલા હોવાથી ટ્રાફિક સમસ્યા સર્જાય છે અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તો આ એક માર્ગીય રસ્તો અને તે પણ ખખડધજ, તેમાંય ટ્રાફિકને અડચણ સર્જાય તે રીતે પાર્ક કરેલા મોટા મોટા વાહનોની લાઈનો, ત્યારે આખરે વાહન ચાલકો જાય તો જાય ક્યાં? ત્યારે પોલીસ દ્વારા એક્શન પ્લાન ઘડીને આ માર્ગ પર અડચણરૂપ રીતે પાર્ક કરેલ વાહન ચાલકો સામે કડક શિક્ષાત્મક અને દંડાત્મક કાર્યવાહી સ્થળ પર જ કરે તેવી લોકમાંગ પ્રવર્તી રહી છે. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.